જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવા આવજો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે 4 જૂન 2024. તો આજે આપણે આ કપામાં ખાલા બુરવાનું ચાલુ કરેલું છે અને આજે આપણે કપા વાવ્યો એના 5 દી થયા છે અને તમે કપા જોઈ લ્યો અત્યારે ઉગાવવામાં. જોઈ લ્યો મિત્રો, આ આવડા ભાગ રહ્યો આપણે, આ બસ સોપાઈ રહેવા આવ્યો છે અને પછી આ ભાગ આપણે પાછળ દેખાય એ ભાગમાં સોંપવાનું ચાલુ કરવાનું છે. જોઈ લ્યો, આમાં ખાલા બુરતા અત્યારે ખાલી કલાક દોઢ કલાક થઈ જાય એટલે આપણે પછાડના ભાગમાં, પછી આ ભાગમાં આપણે ખાલા બુરવાનું ચાલુ કરવાનું છે. તો આપણે પછાડનો ભાગ પૂરો કરીને ઉપલા ભાગમાં આવે આપણે ખાલા બુરવા આવી ગયા છીએ. આમાં થોડાક અત્યારે ખાલા વધારે છે. અત્યારે ખાલા બુરવાનું ચાલુ છે આમાં ઉપલા ભાગમાં આપણે ઓયડી આગળ.